નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ઉત્તર પ્રદેશની સવિશેષ વાત કરવાના છીએ, કારણ કે 22 જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા ત્યાં થઈ રહી છે અને આજે ઉત્તર પ્રદેશનું રાજકારણ પણ ગરમાટો અનુભવી રહ્યું છે, એની પણ વાત કરવાની છે. આમ તો છેલ્લા 2 દિવસથી ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ નરેન્દ્ર મોદી અને અમિત શાહની અનિચ્છાએ જેમને મુખ્યમંત્રી બનાવવા પડ્યા હતા અને આજે પણ એ મુખ્યમંત્રી છે અને જે ભવિષ્યમાં વડાપ્રધાન પદના ઉમેદવાર થવા માટે થનગને છે, એ આદિત્યનાથ એમણે 2 દિવસથી એમનો એક વિડીયો વાયરલ થયો છે અને એ એમનો ઇન્ટરવ્યુ, એ ઇન્ટરવ્યુ બહુ સ્પષ્ટપણે કોને ટાર્ગેટ કરે છે એની ખૂબ ચર્ચા ચાલી રહી છે. ભગવાન શ્રી રામ ના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા એનો સંપૂર્ણ યશ લઈને મે 2024ની ચૂંટણી જીતવા માટે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને એમના હનુમાન અમિત શાહ એ સમગ્ર દેશને ભગવાન શ્રી રામમય કરી રહ્યા છે. ચારેય શંકરાચાર્યો જે સનાતન ધર્મના સર્વોચ્ચ આસને બિરાજમાન છે એવા ચારેય શંકરાચાર્યો એ 22 જાન્યુઆરીના આ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમ અંગે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે અને છતાં જીદે ચડેલા નરેન્દ્રભાઈ આ પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે કૃતસંકલ્પ છે. એ દરમિયાન યોગી મહારાજનો જે વિડીયો વાયરલ થયો છે એ બહુ ચર્ચાસ્પદ છે. हम कोई दुविधा में नहीं है, हम कोई भी मंच पर जाएं, जो अंदर है वही बाहर है. એટલે હૈયે એવું હોઠે આ યોગી મહારાજ પોતાને વિશે કહી રહ્યા છે અને ઇન્ટરવ્યુ આપી રહ્યા છે એ ભગવાન શ્રી રામના મંદિરની પાર્શ્વભૂમાં આપી રહ્યા છે અને એ કહે છે કે અમે તો જે કપડાં પહેરીએ છીએ એ જ કપડામાં જાહેર મંચ પર જઈએ છીએ, એ જ કપડામાં દેશમાં અને વિદેશમાં જઈએ છીએ, અમારે જેને કપડાં વારંવાર બદલવા નથી પડતા.
કારણ કે રંગમંચ પર અલગ અલગ પોશાક પહેરીને લોકોને બેવકૂફ બનાવવાના ધંધા અમને આવડતા નથી. તમે યોગી મહારાજનો ઈશારો કઈ તરફ છે એ ન સમજો એટલા ભોળા તો છો નહીં, અને અમે નામ પાડવાનાય નથી, કારણ કે તમે જાણી ગયા છો કે કોના સંદર્ભમાં એ આ વાત કરી રહ્યા છે. કારણ કે યોગી એ પીઠાધીશ્વર છે, ગોરખપુર પીઠના એ વડા છે, મહંત છે, અને એનો જે પ્રભાવ છે એ ઉત્તર પ્રદેશમાં જ નહીં, નેપાળમાં પણ છે. અને યોગી મહારાજ પાછા રાજપૂત કુળના છે. આમ તો આપણે સાધુઓના કોઈ ગોત્ર જોવાતા નથી, પરંતુ જે સાધુઓ રાજકારણમાં આવે છે એમના ગોત્ર અને એની દૂરગામી અસરો એ તો જરૂર વર્તાય છે. અને યોગી મહારાજ એ રાજપૂત પરિવારના છે અને એમના શાસન દરમિયાન એમણે રાજપૂતોને જે વર્ચસ્વ આપ્યું છે એને કારણે બીજા ઘણા બધા બધી જ્ઞાતિઓ જે કહી શકાય એ નારાજ હોવાની વાત હોવા છતાં એ અનિવાર્ય છે મુખ્યમંત્રી તરીકે. અમિત શાહ અને નરેન્દ્ર મોદી એમને ચૂંટણી પહેલા આ હોદ્દેથી હટાવવા માંગતા હતા, પણ હટાવી શકવાની એમની હેસિયત નથી. કારણ તમને ખ્યાલ હશે કે મનોજ સિન્હા ભારતીય જનતા પાર્ટીના જે કેન્દ્રમાં મંત્રી હતા એમને કહી દીધું હતું કે જાઓ લખનઉ અને મુખ્યમંત્રી પદના શપથ લઈ લ્યો. ભાઈ શ્રી મનોજ સિન્હા એ લખનઉ પહોંચે એ પહેલા યોગી મહારાજે ભારતીય જનતા પાર્ટીને તોડી નાખીશ એ પ્રકારની ધમકી એમણે ગર્ભિતપણે આપી અને એમની સમક્ષ પરોક્ષપણે, પ્રત્યક્ષ નહીં તો પરોક્ષપણે નરેન્દ્ર મોદીએ અને અમિત શાહે ઝૂકવું પડ્યું હતું અને એમને મુખ્યમંત્રી બનાવવા પડ્યા હતા. છેલ્લા કેટલાક વર્ષોમાં અમિત શાહ અને યોગી મહારાજ વચ્ચે એક સ્પર્ધા ચાલી રહી હોય એવું લાગે છે, કારણ કે નરેન્દ્ર મોદી પછી કોણ, નહેરુ પછી કોણ, એની ચર્ચા ચાલતી હતી, તમને ખબર છે. નરેન્દ્ર મોદી તો યાવત ચંદ્ર દિવાકરો છે, અવતારી પુરુષ છે. જેપી નડ્ડા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ કહે છે કે તો દેવતાઓના દેવતા છે.
વિષ્ણુના 11મા અવતાર છે. એમના ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ જ એમને ભગવાન સ્વરૂપે નિહાળ્યા છે અને એ પોતાને પણ કદાચ હવે ભગવાન માનવા માંડ્યા છે. ભલે મંદિરે મંદિરે જઈને એ પ્રાર્થના કરતા હોય, જાણે જાપ કરતા હોય, જાણે સંન્યાસીના વેશમાં હોય એવું એ બતાવવાની કોશિશ કરે છે, પરંતુ જે ગુફામાં જઈને એ તપસ્યા કરતા હોય ત્યાં પણ છે ને કેમેરા તો એમની સાથે હોય છે અને આ હકીકતોને કોઈ નકારી શકે એમ નથી. આજકાલ દક્ષિણના ફેરા મારી રહ્યા છે, દક્ષિણના મંદિરોના ફેરા મારી રહ્યા છે, કારણ કે એમને ખાતરી છે કે ઉત્તરમાં એમની બેઠકો ઘટવાની છે. ભલે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને છત્તીસગઢ રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની હોય, પરંતુ કર્ણાટક, તેલંગણ અને હિમાચલ એ રાહુલ ગાંધીની પદયાત્રાને પગલે એ કોંગ્રેસનો વિજય થયો અને ત્યાં કોંગ્રેસની સરકારો બની અને દક્ષિણમાં તો કોંગ્રેસના મિત્રો અથવા તો બિન ભાજપી, ભાજપના વિરોધીઓ એ સત્તારૂઢ છે. ભાજપ ડરાવવાની કોશિશ કરે છે. ઈડીની પણ આજે આપણે વાત કરવાના છીએ, કારણ કે ઈડી એ ત્રણ ત્રણ રાજ્યોની અંદર કેવા ખેલ કરી રહી છે એની પણ આપણે વાત કરીએ છીએ. પણ આપણે પહેલા વાત કરવી છે યોગી મહારાજની અને પછી વાત કરવી છે અખિલેશ મહારાજની. અખિલેશ યાદવ આમ તો મુલાયમસિંહના સુપુત્ર, મુખ્યમંત્રી રહેલા, ભણેલા ગણેલા માણસ, એમની ડિગ્રી વિશે કોઈ વિવાદ નથી, કોઈ વિવાદ નથી, એમની ડિગ્રી સાચી છે, આજ દિવસ સુધી કોઈ વિવાદ નથી થયો. અને સમાજવાદી પાર્ટીના એ સર્વોચ્ચ નેતા છે. ઉત્તર પ્રદેશના એ મુખ્યમંત્રી, સૌથી યુવા મુખ્યમંત્રી પણ એ બનેલા અને ભવિષ્યમાં પણ એ બની શકે એમ છે. પણ આજે જે સમાચાર આવ્યા છે એ સમાચાર બહુ ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને નરેન્દ્ર મોદી અને અમિત શાહને માટે તો ચિંતાજનક છે. યોગી મહારાજ તો ઓલિયો માણસ છે, એને તો સત્તા હોય કે ના હોય, એ પીઠાધીશ્વર તો છે જ, મહંત તો છે જ ગોરખપુરના, એટલે એને કંઈ ગુમાવવાનું નથી. ગુમાવવાનું જે છે એ ભારતીય જનતા પાર્ટીએ ગુમાવવાનું છે. જો અખિલેશ એ ઉત્તર પ્રદેશની 80 બેઠકોમાંથી વધારે બેઠકો મેળવી જાય ને ભારતીય જનતા પાર્ટીની બેઠકો ઘટે લોકસભાની, તો એ કોમ્પેન્સેટ ક્યાંથી કરી શકશે મોદી મહારાજ? એ મહાન સમસ્યા છે. અને એટલા માટે એ દક્ષિણના મંદિરે મંદિરે ફરે છે અને ત્યાં પૂજા વિધિ કરે છે. અને આ અયોધ્યામાં પણ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવા સામે સનાતન ધર્મના જે સર્વોચ્ચ એવા ચાર શંકરાચાર્ય, ચાર પીઠના, ચાર સત્તાવાર પીઠના શંકરાચાર્યો જે છે, એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે આ યોગ્ય સમય નથી. છતાં ચૂંટણી માટે, ચૂંટણીમય બનાવવા માટે, ચૂંટણીનો લાભ લેવા માટે નરેન્દ્ર મોદીજી આ બધું ગોઠવી રહ્યા છે અને આપણે બધા જાણીએ છીએ. પરંતુ એક બાજુ પેલો યોગી મહારાજનો વિડીયો વાયરલ થાય છે, બીજી બાજુ જે આપણા ભાઈ શ્રી અખિલેશ યાદવ છે, એ અખિલેશ યાદવ એ ચૌધરી ચરણસિંહના વારસોની સાથે જોડાણની જાહેરાત કરી દે છે. ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસ, એસપી અને આરએલડી એની વચ્ચે બેઠકોની ફાળવણી થવાની ચર્ચા તો છે. 12મી એ બેઠક યોજાવાની હતી અખિલેશ અને કોંગ્રેસની નેતાગીરી વચ્ચે, પરંતુ અખિલેશ યાદવે જયંત ચૌધરી એટલે ચૌધરી ચરણસિંહના પૌત્ર, એમની સાથે લોકસભાની બેઠકોની ગોઠવણીની જાહેરાત એ આજે કરી દીધી છે. અને આ ચિંતાનો વિષય ભારતીય જનતા પાર્ટી માટે છે, કારણ કે જયંત ચૌધરીની આરએલડી, રાષ્ટ્રીય લોકદળ, એ 7 બેઠકો પર લડશે એવા એંધાણ મળી રહ્યા છે. અને એ જો કે એ સીટોના નામ હજુ જાહેર નથી થયા, પરંતુ એમ કહેવાય છે, એવા સમાચાર મળી રહ્યા છે કે બાગપત, મથુરા, મુઝફ્ફરનગર, બિજનોર, મેરઠ, અમરોહા અને કેરાના ઉપરાંત નગીનાની બેઠક જે છે એ આઝાદ પાર્ટીના અધ્યક્ષ ચંદ્રશેખર આઝાદને આપવા માટે પહેલાથી સંમતિ સદાઈ ચૂકી છે. એટલે ઇન્ડિયા બ્લોક એ તૂટી રહ્યો છે, એની મંત્રણાઓ ખતમ થઈ રહી છે, તૂટી રહી છે, એ લોકોના અંદર અંદર વિખવાદ વધી રહ્યા છે એવું તમે છે ને ગોદી મીડિયામાં તમને છે ને સમાચારો પીરસવામાં આવે અને જો તમે બહુ ભોળા ના હો તો કદાચ એ માની પણ લ્યો.
ભોળાઓ તો એ માની પણ લ્યો, પરંતુ તમે એટલા ભોળા નથી એ મને ખબર છે, કારણ કે તમને રાજકારણમાં રસ છે અને આપણા સીધું ને સટના એપિસોડમાં તમને બરાબર રસ છે અને આપણે સાચી વાત, ટકોરાબંધ વાત કરીએ છીએ ને એટલા માટે આપણે કહીએ છીએ કે તમે મિત્રોને સાચી વાત જો જાણવી હોય તો એ આપણું સીધું ને સટ જોવા માટે આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ જરૂર સબસ્ક્રાઇબ કરે એવી સલાહ આપો. તો આ ચિંતાનો વિષય એ છે, ઉત્તર પ્રદેશમાં 80 બેઠકો છે લોકસભાની, એમાંથી સમાજવાદી પાર્ટી એ 65 બેઠકો પર ચૂંટણી લડશે એવું આજે તો મનાય છે અને એમાંથી આ જે 7 બેઠકો છે એ જયંત ચૌધરી એમનો મિત્ર પક્ષ જે છે એની આજે જાહેરાત કરી છે અને એ જાહેરાત લગભગ ફાઇનલ છે. હવે અખિલેશ યાદવ એ કોંગ્રેસ સાથે કઈ રીતે સમજૂતી સધાય છે એની વાત કરશે, બીજા પક્ષો, નાના પક્ષો સાથે વાત કરશે અને ચૂંટણીની જાહેરાત થાય ત્યારે પેલો જેમના માથે ડેમોક્લિસ સ્વોર્ડ એ લટકે છે એવા માયાવતીબેનની બહુજન સમાજ પાર્ટી, એમણે હમણાં એમના જન્મદિવસે ભલે જાહેર કર્યું હોય કે મારો પક્ષ એકલે હાથે લડી લેશે, પરંતુ ચૂંટણીની જાહેરાત થાય ત્યારે એ શક્ય છે કે ઇન્ડિયા બ્લોકની સાથે જોડાઈ જાય. એટલે ઉત્તર પ્રદેશમાં એ ઇન્ડિયા બ્લોકના જે કેટલાક સભ્યો છે એ સભ્ય પક્ષો એ ચૂંટણી સમજૂતીપૂર્વક લડે અને વન અગેન્સ્ટ વન થાય તો ભારતીય જનતા પાર્ટીને બરાબર ટક્કર આપી શકાય અને ભારતીય જનતા પાર્ટી માટે એક એક બેઠક બહુ જ મહત્વની છે, એટલે એણે બહુ જ ચિંતાનો એના માટેનો વિષય છે. એમાં ઓછામાં પૂરું રાહુલ ગાંધી એ ભારત જોડો ન્યાય યાત્રાએ નીકળ્યા છે અને ભારતીય જનતા પાર્ટી જેમને સૌથી ભ્રષ્ટ કોંગ્રેસી મિનિસ્ટર ગણાવતી હતી, જે તરુણ ગોગોઈની મિનિસ્ટ્રીમાં, એટલે આસામના કોંગ્રેસના મુખ્યમંત્રી તરુણ ગોગોઈની મિનિસ્ટ્રીમાં 15-15 વર્ષ સુધી જે ભાઈ કેબિનેટ મંત્રી રહ્યા એ હેમંત બિસ્વા શર્મા, એમના માટે ભારતીય જનતા પાર્ટીએ બુકલેટ પણ બહાર પાડી હતી કે આ સૌથી ભ્રષ્ટ માણસ છે, સૌથી ભ્રષ્ટ મંત્રી છે. એ હેમંત બિસ્વા શર્મા એ ભારતીય જનતા પાર્ટીના આજે મુખ્યમંત્રી છે આસામના અને રાહુલ ગાંધી ત્યાં ભારત જોડો ન્યાય યાત્રા જ્યારે એમાં આવી રહ્યા છે, ફરી રહ્યા છે, વિહરી રહ્યા છે બસમાં અને બસને માથે ઊભા રહીને એ વિશાળ જનસમુદાય જે એકઠો થાય છે એને સંબોધન કરી રહ્યા છે, ત્યારે હેમંત બિસ્વા શર્માએ એમને ધમકી આપી છે કે હું રાહુલ ગાંધીને એમની ધરપકડ કરાવીશ, પણ ઇલેક્શન પછી. કેમ ભાઈ, અત્યારે ધરપકડ કર ને જે કરવી હોય, ઇલેક્શન સુધી હું કામ રાહ જુએ છે? પણ એમણે રાહુલ ગાંધીની સામે પણ એમની પોલીસે કેસ નોંધ્યો છે, રાહુલ ગાંધીના સાથીઓની સામે પણ કેસ નોંધ્યો છે રૂટ બદલવાનો. કારણ કે હેમંત બિસ્વા શર્માની સરકાર એ જે રૂટ નક્કી કરે એ રૂટ ઉપર જ રાહુલ ગાંધીએ એમની યાત્રા કાઢવી, બસ યાત્રા, અને ત્યાં જ સભાઓ કરવી, એવો એમનો ખ્યાલ રહ્યો છે. એટલે કેબી બૈજુ ઉપર રૂટ બદલવા સામે પણ આસામ પોલીસે કેસ કર્યો છે. રાહુલ ગાંધીની ધરપકડ કરવાની હેસિયત એમનામાં નથી, કારણ કે જેમ અમિત શાહને કોઈએ પૂછ્યું કે તમે હેમંત બિસ્વા શર્માને આ રાહુલ ગાંધીએ કહ્યું છે કે આ દેશનો સૌથી ભ્રષ્ટ મુખ્યમંત્રી છે, તમારે શું કહેવું છે? તો અમિત શાહ કંઈ કહી શકે એવી સ્થિતિમાં નથી, કારણ કે રાહુલ ગાંધી જે કહે છે એ વાત તો ભારતીય જનતા પાર્ટી વર્ષોથી કહી રહી છે. હેમંત બિસ્વા શર્મા 15-15 વર્ષ સુધી કોંગ્રેસની સરકારમાં મંત્રી રહ્યા અને હવે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી છે, અને અમિત શાહની પાર્ટીએ એમના માટે એમના ભ્રષ્ટાચારના પ્રકરણોની બુકલેટો પ્રકાશિત કરી હતી, એટલે અમિત શાહ પણ જીભ કચરી શકે એવી સ્થિતિમાં નથી. પરંતુ અમિત શાહ પણ આજકાલ એ ઈશાન ભારતના પ્રવાસે છે, આસામના પ્રવાસે છે, અને ભાઈ શ્રી હેમંત બિસ્વા શર્માએ આ રાહુલ ગાંધીની પદયાત્રા અને બસ યાત્રાને કારણે એમણે પોતાના કાર્યક્રમો રદ કરવા પડે એવી સ્થિતિ થઈ છે, એ પણ વાત એટલી જ સાચી છે. અને એટલે જ ફુંગરાયેલા હેમંત બિસ્વા શર્મા આ ન્યાય યાત્રાને મિયા યાત્રા કહે છે, કારણ કે એમણે છે ને એ નવા નવા ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છે એટલે, અને મુખ્યમંત્રી બનાવ્યા છે એમને, એટલે એમણે છે ને એમના આકાઓ એટલે કે નરેન્દ્ર મોદી અને અમિત શાહને રાજી તો કરવા જ પડે, એટલે ત્યાં પણ છે ને હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ, અને મુસ્લિમો એમાં પાછા બે પ્રકાર છે. એમાં મિયા, એમણે શબ્દ પ્રયોગ કર્યો છે મિયા યાત્રા, એટલે જે લોકો બાંગ્લાદેશથી આવ્યા એ લોકોની વાત એ કરે છે.
અને એ લોકોને ઉશ્કેરવા માંગે છે. અને એ પાછા કહે છે કે આ દેશમાં, કારણ કે એમને સૌથી ભ્રષ્ટ મુખ્યમંત્રી કયા રાહુલ ગાંધીએ, એટલે એમણે કહ્યું કે આ દેશમાં સૌથી ભ્રષ્ટ તો ગાંધી પરિવાર છે. એટલે ટીટ ફોર ટેટ કરવાની કોશિશ કરે છે, પરંતુ રાહુલ ગાંધીની ધરપકડ આજના તબક્કે કરવાની એમનામાં હિંમત નથી, એ એટલી જ હકીકત છે. આજે બીજી એક ઘટનાના સંદર્ભમાં પણ આપણે થોડીક વાત કરી લેવાની છે સમય પૂરો થાય એ પહેલા, કે 22 જાન્યુઆરીએ જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા માનનીય વડાપ્રધાન કરી રહ્યા છે, એમણે બીજા દંપતીનું નામ જાહેર તો કરાવ્યું છે, પરંતુ છતાંય મુખ્ય યજમાન તરીકે તો માનનીય વડાપ્રધાન જ છે. એ જ દિવસે નીતિશ કુમાર, બિહારના મુખ્યમંત્રી અને ઇન્ડિયા બ્લોકના સૂત્રધાર કહી શકાય એવા નીતિશ કુમાર એ કર્પૂરી ઠાકુર એમની શતાબ્દી જ્યારે છે ત્યારે કર્પૂરી ઠાકુરના ગામ પિતોંજિયા ખાતે એક રેલીનું આયોજન કરવાના છે અને 24મીએ એ પટણામાં રેલીનું આયોજન કરવાના છે. એ બાબત બહુ જ ભારતીય જનતા પાર્ટીને ચિંતા કરાવે એવી તો જરૂર છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની જે મિત્ર છે પાર્ટી ઈડી, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ, તમે જુઓ વિપક્ષના નેતાઓની સામે જે સમન્સ ઇસ્યુ કરે છે, અને તમારે જોવું હોય તો તમે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટની વેબસાઇટ ઉપર જાઓ, જે અજીત દાદા પવાર એમને નાયબ મુખ્યમંત્રી બનાવ્યા નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રમાં, એ જ અજીત દાદા પવાર અંગે એમને ઈડીની જે કાર્યવાહી છે એની પણ પ્રેસ નોટો તમને 2021માં મળી જશે. આજે પણ એ અસ્તિત્વમાં છે. ઈડીની તલવાર લટકતી હોય ત્યારે કાં તમે મારી સાથે જોડાઓ અથવા તો જેલમાં જાઓ, આ છે ને રીતસર ભારતીય જનતા પાર્ટીના શાસકોની નીતિ રહી છે. અને એટલે જ કેજરીવાલને એમણે ફરીને પાંચમું સમન્સ એ ઇસ્યુ કર્યું છે અને લાલુ તેજસ્વી યાદવ, લાલુ પ્રસાદ યાદવ અને તેજસ્વી યાદવ, તેજસ્વી યાદવ નાયબ મુખ્યમંત્રી છે અને જે કૌભાંડ માટે ઈડી તપાસ કરી રહી છે, પેલું છે ને જોબ સામે જમીન વાળું, એ વખતે તો ભાઈ તેજસ્વી એ નાબાલિગ હતા, સાવ બાલ્યાવસ્થામાં હતા, પરંતુ આજે એ મોટો પડકાર ભારતીય જનતા પાર્ટી માટે થઈ રહ્યા છે બિહારમાં, એટલા માટે એમને પણ નવા નવા સમન્સ ઇસ્યુ કરાય છે. ઝારખંડના સીએમ હેમંત સોરેન એ પણ ઇન્ડિયા બ્લોકના જ છે. એમને 8 સમન્સ ઇસ્યુ કર્યા પછી એ 20મી જાન્યુઆરીએ એમ કે ઈડીએ કહ્યું કે ભાઈ, તમારો જવાબ અમારે લેવો છે તો તમે સમયને સ્થળ કહો. એટલે હવે સીએમ હાઉસ ઉપર 20મી જાન્યુઆરીએ એમણે ઈડીને તેડાવી છે, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટના અધિકારીઓને તેડાવ્યા છે કે તમારે નિવેદન લેવું હોય તો એ અહીંયા તમે આવીને લઈ જઈ શકો છો. આ ઈડીની વાત થઈ. અને જ્યારે આખા દેશમાં હિન્દુ વર્સિસ મુસ્લિમનો એક માહોલ સર્જવાની કોશિશ થઈ રહી છે, ત્યારે હમણાં કપિલ સિબ્બલ, જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે અને દેશના બહુ જ મોટા ગજાના ધારાશાસ્ત્રી છે, એમના એક કાર્યક્રમમાં એમણે જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી રહેલા અને અત્યારે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે એ ડોક્ટર ફારૂક અબ્દુલ્લા, એમની પાસે એક ભગવાન રામને લગતું એમનું બહુ જ પ્રિય એવું ગીત ગવડાવ્યું. મોરે રામ, મોરે રામ કિસ ગલી ગયો મોરે રામ, મેરા આંગન સુના સુના. આ ફારૂક અબ્દુલ્લા એ એમનું પ્રિય ભજન છે અને એ ભજન એમણે કપિલ સિબ્બલના કાર્યક્રમમાં હમણાં ગાયું. પણ 5 વર્ષ પહેલા જી ઇન્ડિયાના કોન્ક્લેવમાં પણ આજ ફારૂક અબ્દુલ્લાએ મોરે રામ એ ભજન ગાયું હતું અને એ એમનું બહુ જ પ્રિય ભજન છે. એટલે હિન્દુ અને મુસ્લિમની વાત આપણે જ્યારે સામસામે મૂકવાની કરતા હોઈએ છીએ ત્યારે આવા ટમટમિયા પણ આપણને મળે છે. અને આપણે આ ભારતની ભારતીય સંસ્કૃતિ, અનેકતામાં એકતાની સંસ્કૃતિ, એનું આપણે જતન કરીએ એવો આપણને સંદેશ પણ મળે છે. આજે આટલી વાત. આપને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. અમે યુનિવર્સિટીના અને ઇન્સ્ટિટ્યૂટના કામોમાં થોડેક વધારે વ્યસ્ત હોવાને કારણે ક્યારેક ક્યારેક એપિસોડ કરવામાં ચૂકીએ છીએ, તો એ બદલ ક્ષમ્ય ગણશો. નમસ્કાર.